જીગરનો બર્થડે એડવાન્સ પાસે જવાનું છે ને, તે જીગરને એડવાન્સમાં પાર્ટી આપે બર્થડેની આજે. થોડીક વાર પહેલા પીઝા ખાઈ આવ્યા ને હવે હોટલમાં આવ્યા, કઈ આવ્યા.
જીગરની પાર્ટીમાં જમણવાર. સબ્જી આવી ગઈ, રોટી આવી ગઈ, છાશ આવી ગઈ. હાલ રાણાભાઈ.
તો પહેલાં તો જો આપણે ફૂલડા ચડાવી દીધા ને પછી આપણી વાવણીની શરૂઆત કરીએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. અત્યારે થયા સવારના 10, 9:30, 10 જેવું થયું ને આપણી વાવણી થઈ ગઈ. વરસાદ થઈ ગયો કાલુનો ને આજ જો આપણી વાવણી થઈ છે, ખેતરમાં જાય છે તો આજ વાવણી કરવાની છે. તો સરસ મજાનું બધું આપણી તૈયારી કરી લીધી વાવણીની. પહેલાં મુહૂર્ત કરી દઈએ, હાથીઓ બનાવીને પછી વાવણીની શરૂઆત કરીએ. તો હાલો, તો જો મગ ને એટલે કિપાહિયા ને માંડવીના બી ને હોપારી ને બધું કુમકુમ, ફૂલડા ને પાખડિયું ને બધું લઈ લીધું ને હવે આપણી હાથીઓ બનાવી લઈએ ને પછી વાવણી ચાલુ કરીએ. તો હાલો, પસવાડે જો બધું ભરત ને મુકેશ ને પસવાડે જો ઓયણી તૈયાર કરે, ફિટિંગ તો કરી લીધી, તો એમાં થોડું ઘણું બાકી હતું તો એ ફિટ કરે ને આપણે ત્યાં જઈએ ને હાથીઓ બનાવીએ ને પછી વાવણીની શરૂઆત કરીએ. તો આગળ બન્યા રહીજો અમારા વિડીયોમાં. તો જો દવા બવાને ભેરવીને બી સરસ મજાના કમ્પ્લીટ કરી લીધા. સવારના મુકલો ને પિનકીની દવા ભેરવતા હતા ને જો ભેરવાઈ ગઈ ને સુકાઈ ગયા, થોડાક ગવઠાઈ ગયા, તો આપણે સરસ મજાનું વાવેતર કરવાનું ચાલુ કરીએ. તો ઓયણી બોયણી બધું ફિટિંગ કરી લીધું ભરેથી. તો ભરતથી બેઠો, ગરમી સડે ગઈ ભરતની. વાવણીયાને તો અટાણે જો આવું
હાલો, રામ રામ સીતારામ દાયરા. હાલો તો વાવણી કરી નાખીએ આજ.
આજ સુકાઈ ગયું, બહુ થઈ ગયું જરા જરા કે.
એ તો ચાલુ કરીએ તો ખબર પડે.
ને કાલુનો વરસાદ રૂપાળો જોરદારનો થઈ ગયો, પાછો વરી થઈ ગયો તો બપોરે. ને આજ જો અટાણે જરાક વરાપ છે તે વાવણી કરી દઈએ ખેતરમાં, તો નવું કામ જાગે પાછું.
આ રૂમટા થાય તો વરસ ચાલુ થાય.
પવન અહીં લાગે ને તો આપણે બધી જો થારીને તૈયાર કરી રાખી તો હાથીઓ બનાવી લઈએ. તો હાલો આપણે ગરીથી મીઠું મો કરીએ. પિંકી બેન ને મુકેશબેન, લે લે ગોળ. ગોળ ખાવો, લે લે. અમારે દેવાંશી બેન ને આખો ગોળ લઈ લીધો. દેવાંશી, ભાવે ગુડ તને? ગુડ ભાવે? મીઠું મોઢું કરી લે વાવણીનું. તો જો આપણે સરસ મજાનો હાથીઓ બનાવ્યો, તો આપણે બી ભરવાનું ચાલુ કરી દીધું. હાલો, આપણે 10 વાગે 11 થયા, ચા બનાવી તો ચા પી લઈએ બધા. બે ઉથલું ભર્યું ને છે.
પાછું મુકા તારે એ શાક ઓલો કરવો જોઈએ. લીટો કર્યો એમાં જ નાખ્યું છે મણ. હાલ હાલ, નાખ નાખ નાખ, વાતનું સીડી
નાખી દે. તો ચા પીએ.
નાખ દે પણ.
ગબ્બર, ચાલુ કરી દીધી વાવણી. ટ્રેક્ટર દે.
કાં ગેલા ટ્રેક્ટર?
મેકણે ગયેલા બીજ.
વાયર ને.
નહીં આવે તો.
હા.
હરખી વાવણી થાય કે કાદુ સોટે?
ઘોડે મોટું હાલે.
કાદુ કેવો સોટે ઘર?
કાદુ તને છોટો છો આજ નદી નો આવે મેં.
જીગેરીને ચાલુ નથી કરી ને વાવણી કરી ચાલુ કઈ ને થુકાણું તમારે ખેતર? જાજા માણસો તો આવે ગયા લે હાથ દેવા જો.
પંખા
શારદા શારદા થયું હારું? તાવ ઉતરી ગયો? મુકેશ ને કે સા પીએ લે. તો જો લીંબુડીમાં સરસ મજાના ફ્લાવરિંગમાં હે ને વરસાદ પડે ગયો ને તે આખી મીટી ઉતી ક્લીન થઈ, મસ્તીને એકદમ ગ્રીન થઈ ગઈ બધી ગ્રીનરી, ઝાડવા એકદમ મસ્તી થઈ ગયા. વરસાદ પડી ગયો તે સરદાર.
જપાક દીરે મસ્તીને ઝાડવા હોઈ ગયા, શિકારી હોઈ ગઈ.
તો
બહુ રૂપાળવા લાગે.
તો જો આખા ફૂલ આવી ગયા અત્યારે તો. તો બી બહુ મોટા છે, સિંગલ સક્કરમાં નહીં ચાલતા, ડબલ સક્કર. ડબલ સક્કર ફિટ કરે છે મોટો બાપ દીકરો. ડબલ ફેરી છે હે. બે જ ફેર જરાક બહુ મોટું છે, બહુ પડતું ને જ જોઈએ એવું. વાં પૂગે ને તો વળી ખાલી થઈ જાય ને. ખાલી થઈ જાય.
બંધ કરે દે ઉપલીમાં, પછી બી કાઢલી.
તો કાર્તિક લાગી ભૂખ રૂંઢેટા ટિફિન ખોલીને ખાવા માંડ્યો એકલો એકલો. જો કોઈની જરૂર હે ટિફિન? કામ હે ટિફિન? સબ્જી ને રોટી.
સબ્જી ને રોટી ને ખાયા કરતી ભાઈ જો. એમાં શું રોટી? હા, રોટી ખા મેં. પિનકીની કઈ જરૂર નથી. પિનકી બહુ ડાઈ. હા, તારે હેઠી ઉતરું તો શેઠ વાથી વાવતા વાવતા આ પૂગ્યા તો એ થોડું ઘણું રહ્યું વાવવાનું. ક્યાં પડે ને બી મૂકે ગારો સપે ગયો ટાયરમાં, એટલે મેં જરા ગેલું હે. ઓલી બાજુ તો હા બોલું હતું. તો જો એલી ગમ બધું વવાઈ ગયું ને આ બાજુનું થોડુંક ભાગે તે વવા આગળ પાસ થાય ને તો બધું વવાઈ જાય ને કદાચ માથે માર મારી ને પવન હે ને એટલે સુકાઈ જાય ખેતર, વવઠાઈ જાય. એટલે જરાક ખમાર મારી દઈએ ને તો પડવાઈ જાય. સરસ મજા વાવેતર બધું કમ્પ્લીટ થઈ જાય પાસ થાય ને સરસ મજાનું આપણું ઘાસ મોટું મોટું થઈ ગયું. મરચી બધી ઉપાડે નાખી ને ખેતરો ખેતર જો ઘણા બધા વાવે. જો વાંઈ બે ત્રણ ટ્રેક્ટર પડ્યા, બધા જો વાવેતર ચાલુ હે વાવણીયું. ખેતરો ખેતર હરખર બધે જો ખેતરમાં ટ્રેક્ટર દેખાય, વાવેતર બધાને ચાલુ જ છે. ને જો બાજુમાં બધા વાવેતર ને વરસાદ જેવું દેખાતું ને હવારે તો જરાક મોટો દેખાતું, આગળ આવે જાય વરસાદ. અટાણે જ વરસાદ કઈ એટલે જો તડકો નીકળે કોણ પવન નીકળે ગો. ને જો હમણાં પાથ ને જ નથી હેંકેતું ને આજ તો જરાક એક મન લાગે ગયું આમાં ખેતરમાં વાવણીનું કામ ચાલુ થયું હતું. નકર જો અટાણે ખેતરમાં કંઈક ટ્રેક્ટર હાલતું હોય ને એટલે તો એ મોજને મોર્યો હવે. હાલો તો સરસ મજાનું જાંબુ ખાવા કોઈની ખાવાય તો સરસ મજાનું જો જાંબુ નાસ્તો હલે અટાણે રોટે એ જો પાકું પાકે જાંબુડા દુનિયાના હે ઉપર તો હેઠા ખાઈ જ ખવાય, ઉપર તો અપડાય નહીં એટલે પલ્લે ઉપર તો સડાય નહીં.
ને અટાણે તો ખાઈએ આપણી જાંબુ વાવણી કરતા કરતા. જાંબુડા ઢીકલો આવી પડ્યા હતી. પિંકી બેન ને દેવાંશી બેન ને જાંબુડામાં સોટ્યું. મીઠા હે પિંકી જાંબુડા? બહુ મીઠા, ખટ મીઠા હે જાંબુડા. મલ્લક આવી પડ્યા હવે લીંગડું ને મોઢે ને ખરે હે એટલું પાકે પાકે નીચે પથારી થઈ જાંબુડાની હમણાં. બહુ પાકી પડ્યા જો હાવ. આમ બહુ દેખાય નહીં કેમેરામાં, હાવ જાંબુડું જ દેખાય જો ખેતર પર આમ. ઈ જો આગળ માંડવી વાવે ને તે માંડવી વાવેલી ને એટલે આખા જાંબુડા પૂરા થઈ જાય. વીણવાય તો વીણી લે પિંકી, આગળ બધા ભૂહાઈ જાય નકર. જો મસ્તી ને એવા હે જાંબુ. કાર્તિક ને તમને ધ્રવ કરે હે જાંબુડાનું નહીં બહુ ભાવે. દેવાંશી ને કાર્તિક ને તમને હાવ જાંબુડાનો ધ્રવ હે. તો જાનીએ મસ્તીના ખટ મીઠા એવા હે. તો હલો સરસ મજાનું જો જાંબુ પાકે પડ્યા હતી, ખાઈએ અમે ને પિંકી જાંબુ વીણે પછી આગળ ભૂહાઈ જાય ને. ઓલો વાવણી કરવા આવી છે ને આગળ થાય તે આખા એ ખરાબ થઈ જાય તે વીણે લઈએ થોડાક. આ દી આખો હે ને વાવણી કરી ને તે જરાક ભૂખ બહુ લાગે, જાંબુ ની ભાવે નહીં. પિંકી એમાં ને મુકેશ થોડુંક બી ઘટ્યું તે લેવા જાય બાજુમાં હે તે બાજુમાં હે ના બી લેવા જાય મુકેશ, થોડું ઘણું ઘટ્યું બી. તો અત્યારે થયા હે આઠ અને આપણે આજે બનાવવાના હે પૂડા રસોઈમાં. તો સરસ મજાના પૂડાને જો આપણે મિશ્રણ તૈયાર કરી લીધું ને આપણે પૂડા ઉતારવાના હે, કેવા ઉતરે તો આગળ જોજો. ને આજે વાવણી કરી હતી કે ભરત કે પૂડા ખાવા, તો હું હાલો બનાવીએ. તો બનાવી જો અમારા વિડીયોમાં કેવી રીતના આપણે પૂડા બનાવી. લાઈટ ગઈ. હાલો તો આપણી જો લાઈટ આવી ગઈ, લાઈટ ગઈ હતી ને તે કન્ટિન્યુ થઈ ગયો તો વિડીયો. તો જો લાઈટ આવી ગઈ ને આપણે પૂડા બનાવવાનું ચાલુ કરીએ. તો ગેસ પહેલાં ચાલુ કરીએ ને પછી કરાક બનાવીએ. બહુ તો ઓછા બનાવીએ પૂડા, તો જો ઓછા બનાવીએ તો કેવાક બનાવીએ તો આગળ જોજો. તો હાલો આપણે પૂડા બનાવવાનું ચાલુ કરીએ. ગેસ ચાલુ કર્યો ને તેલ સરસ મજાનું ભરત આપણી રોટી ઉપર આગળ આગળ જોઈએ આપણે કે ઉતરે. આમાં ઉતરવામાં ઉતરે તો ઉતરે, નકર ન ઉતરે બહુ પૂડા. કાંઈ મીના ટેવ હોય ને બહુ ઝીણી ખાણાથી થાય. તો આપણી જો આ ખીરું હોય ને એ સમસો સમસો નાખે ને સરસ મજાનું મારા એને જ બનાવ્યા તે કેવાક બને.
પેલો તા ન કરી બગડીએ. ને ભરત ટેસ્ટ કરે તો ખબર પડે કેવા બન્યા. એ લોકો આપણી વખાણ તો ખબર પડે કે સારા થયા કે ને તલામાંથી આવી તો એ હાલે ને સારું ભરત બે પૂડા સડી જાય ને તો પછી ટેસ્ટ કરાવે એવી. ને મજૂરને જો દેવાના હે, અમારા ભાગ્યા હે, માંડવીમાં ભાગ રાખે છે, એને બનાવતા ન આવડે તો આપણે બનાવી દઈએ. એટલે જો વાવણી કરીએ તો મીઠું કરાવવું પડે બધાને. તો સરસ મજાની જો આપણે ખાંડ વેણી દઈએ પૂડામાં, તો આપણા પૂડા બનીને તૈયાર થઈ ગયા. તો હાલો કોઈ ખાવા હોય તો સરસ મજાના માલપુડા, વાવણીના પૂડા. તો જો આવા કંઈક બન્યા. તો હાલો એ ભરત ખાયા, ભરતને ટેસ્ટ કરવા દીધા, પૂડા બનાવ્યા તે.
હાલો માલપુડા ખાવા.
કેવાક બન્યા? હારા બન્યા? ટેસ્ટી બન્યા? હાસુ બોલો. તો જો ભરત તો વખાણે કે હારા બન્યા. પછી આપણી એ સાખીએ તો ખબર, આજ સોમવાર હતો તે મારે તો ટંચ એ વિયારા કરીને તારે ખબર પડી કે કેવા બન્યા ને કાં. ભરત તો જો ટેસ્ટ કરીએ તો કે હારા બન્યા. નહીં, હાલો વ્યારા કરવા, વ્યારાને તૈયાર થઈ ગઈ. જો તો ટમેટાનું શાક કર્યું, બાજરાનો રોટલો પડ્યો હતો ને જો ભરતથી તો સુરમું કરી લીધું ને આ પૂડા હે ને દહીં ને દૂધ ને બપોરનું હે રીંગણા બટેકાનું શાક. તો હાલો કોઈની વ્યારા કરવા હોય તો.